જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
એ પોચ
એ મારા નતો પીવના મને પાયો રે મધરો દારૂ રો આમ
હે એ પોચ વાગન પગ મારા દુઃખ, એ મારા ભાઈ બનો, એ મારા ભાઈ બનો એ લતે ચડાયો રે, મધુરો દારૂ લો મેં કે છે
માની શકન મેં એ મોર મધરો દારૂ રો મેં તે મારા હારા તું જ મારો ભાઈ બન શકો તાને તે મન લતે સડે, હું નતો પીતો તે જ મન લતે સડાયું.
લતે કડવા. એ વાત इसको સાઈડ में રખ લો અભી.
હા,
શ્રાવણ મહિનો ઉતરી ગયો એટલે હવે ચિંતા નહીં. હવે આપણને કોઈ કહેનારું નહીં કે ભાઈ દારૂ ના પીતા ડોહા.
મારે તો બાજુ પેલો નહીં, મારો ઓરસ્યો પેલો ભગત એ લોહી પી જાય કે માટલું તો હું કાઢું યાર, માટલું તો હું કાઢું કામ એ નહીં રે, માટલું હોનાનું માટલું નહીં કહેતો.
ઓવા શું દાટ્યું છે? સા તારે હમ મોવડે કા દારૂ
હા, એ કામ કરજે. મને તો હું તો કહું છું હજી વી વી નું ખેંચી લઈએ.
હાલ નહીં, હાલ નહીં.
હા,
હવે ગપ ખાઈ પીન પછી પીવાનું.
સમજો તો તું તને હમણાંથી બંધ શેમ કરી?
શ્રાવણ મહિનો હતો ને તો ડોશી ભૂવો પાડતી હતી કે શ્રાવણ મહિનામાં પીવાય નહીં, પણ શ્રાવણ મહિનો ઉતરી ગયો અને હવે પીવાનું.
શ્રાવણ મહિનો ઉતર્યો તો કાલનો દાડો થઈ ગયો અને આપણે તો કદી જિંદગી મારે માની જો કે શ્રાવણ મહિનો પાળ્યો નહીં.
હમ
હા ભલે, હા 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 ભાઈ,
પાછી હા હા ક્યાં કે પર હું કે છે?
મારું કેવું એમ છે,
હમ અરે આ શું પણ ક્યાં કે પર
હો ભલે આમ તારી ઓછો બંધ થઈ. હા હા, ડોળા કાઢીને મારો આમું જોઈએ જો.
હમ
હા એમ, હા બસ, હા તો બસ બરોબર એમ કાયમથી છે મારો હતો.
લે
એક માટલું કાઢી શ્રાવણ ગયો
એ તો હું મોહરો લાવું છું કિલો.
મોડો તો મારા ઘેર પડ્યો, પણ મારા ડોશી કાઢવા નહીં દેતી.
હમ હા
પણ તું છે ને આ ગેટ કોને બંધ કર્યો લે? હા, તમારે ખબર નહીં તમારો ભાવ આવે છે?
લે હેડ
ના, કોને બંધ કર્યો?
લે હેડ.
મને તો બધે એ મને તો બાર બજે
હે બહાર જઈ શકતા એ ઓમ જા છો ઓમ.
તારા ભાના બોડા ઉપરથી નહીં બંધ.
લે હેડ ઘેર ઘેર હેડ ઘેર હેડ આમ ઘેર રવે
હવે બંધ, હવે બંધ, હવે હવે બંધ કર, હવે હવે કર. હા, એને લે બંધ કર.
બંધ કરી દે હવે. આપણો આમ આપણો આમ જવાનું ઘેર.
હા, એક એક જીભમ લોબો કરે એમ આ કરે, હું બંધ કરો.
એ વાગુ, હું તને કહું, મારી મારી છોકરાને હવે છે ને તો ના હોય તો જેટલો મોડો પડ્યો હોય,
આવ. હા હા હા
હા હા સારું બંધ થાય, જેટલું પલાળ્યું એટલું કાઢી નાખજી છે.
કાઢ દે હેડ.
તે હોવાથી મારી મારી છોકરાને બે ભાઈ થઈને પી. હા કોણ બાબુ? હા કોણ છે?
વિડીયો જોનારો છે, વિડીયો જોનારો છે.
હા, હું વળે કહું મેલા વાળો છે.
માં, એ માં, હું ગમો ને આવું.
ઓ હું ગોમમાં જઈને આવું. લાય થોડા પૈસા લાય, મારા ગણપતિ લાવવાના હતી.
અરે હું શોથી પૈસા લાવું?
તો હું જાઉં કમાવા?
નહીં મારા પાસે રૂપિયો એક શોથી લાઈને આલું. આ થોડા હતા એ પેલા મારા બાપુ લઈને જતા રહે છે કે શો જ્યાં ચોક જ્યાં હવા
વધારે ના બોલે. આખો શ્રાવણ મહિનો તાર બાપાએ ટેપુય પીધું નહીં, મૂકી દીધો તાણા વળી ખોટું વગોવે નહીં તાર બાપાને તું એ.
શ્રાવણ મહિના પીતો નહીં એ કોઈ હવે બંધ કરી નાખીએ રે. વાત કરો છો તું.
તે હવે હું પીવે? હવે આ ગણપતિ આવશે એટલે હમુરદો ના પીવો. એમ તો કોઈ સમજો તાર બાપા કોઈ લાય કે પૈસા હાલ કે હુકમ આવું કરે બાપ.
હું સમજો છું નહીં મા બાપા પૈસા કોઈ કશું નહીં માપવાનું. એ હાલ લીધા થોડા હતા ને એ લઈ જવા આપણને કે લાજે માપવાનું તાર માં હોય તો હા હું તો મને ખાલી કરી નાખ્યો છે નહીં હોય તો જઉં.
હાર જા, જતો હોય તો જજે, તું જજે. હા, છોકરો થઈને કે પૈસા નહીં તાર. હું હવે કમાવા જાવ તાન થાય. ડોહા જોડે માગું તો એ કે નહીં. માર તો હું જિંદગી છે. ના હોય તો કોકની જોડે ઓસીના તોસીના કરીને લઈ આવ અને ગણપતિ દાદાને લઈ આવ. તાણા ગણપતિ દાદા તો લાવવા પડે. હા, તાળું નહીં મારું, કદાચ વળી ડોહા આવે તો પાવું તકલીફ પડે. લે જવા દે.
આ ડોશી સાલ લેવા જઈ છે અને કે મને કે કોયલા ભેગા કરી નાખે. કોયલા કોયલા એકલા બાપા દૂધ ખાઈએ તરાન કરવા તો પડે કે લે તાર તગાર બગાર લેતો તગારા ભરી નાખી દઉં ઉકેલામાં. હું જોયું લે? છો આ છો જીયાયો વાના પરમો
ભાઈ ભાઈ એ ભાઈ
તું અહીંથી આઘોરે જે આઘોરે આઘોરે હેડી.
ભાઈ,
અલ્યા તમને શરમ આવે છે હવાના પોરમાં ડહી
મને શરમ આવે યાર, તમને શરમ આવે છે. મોટો ભાઈ
હું રોવું છે મારા આગળ.
લાફા મેલા મને. આ કેસ કરું હું હું કેસ કરું હું હું હવે કેસ કરવાનો.
તારે તારે જો જવું હોય જજે,
માર માર બાપુ છે ને, હું મોટો થઈને માર નેના ભાઈ મને લાફા મેલ્યા, લાફા મેલ્યા.
તું આગો જઈને વાત કર. મોટું ગંધાય છે તારું. હવાના પોરમાં ડહી ડહી ના આવો છો લ્યા, તમને શરમ છે કે નહીં?
લેબડા દાંતણ, લેબડા દાંતણ કર્યું.
લેબડા વાળી વહુ હમણાં લેબડો હોય થઈ જા હમણાં લેબડો. હેડો જી નકર.
આ લેબડાવાળી માતા હોભળી હતી, પણ આ લેબડાવાળી વહુ છે હે.
હેટ પછી નેકળ નેકળ કહું છું, નેકળ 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 નેકળ
ના ના, એ મારો મારો ભાઈ છો ને, મારો મારો લ્યો, મારી જો, અરે મહી નાખો
નેકળ પછી નેકળ હજી હજી કે હે પગ નેકળ હજી હેટ.
તમારા બાપના રૂપિયા નહીં પીધું.
બાપ આમ બોલીશ પાછો, તારો બાપો મારો બાપો એક જ છે કે બાપ આમ કેમ બોલે? નેકળ હજી, ગેટ આઉટ.
ત્રીસ ત્રીસ રૂપિયાનું પીધું, ત્રીસ રૂપિયાનું પીધું સાહેબ. ભાઈ
હજી પચીસ રૂપિયા હાથ બાબા
ભાઈ મો મોટો નહીં ભાઈ, મો મોટો નહીં.
પોડા માથા હેડો તું હે પછી પછી ગંધાતા હેડી ગંધોય છે
મને આવ્યો તાર ભાભીને મને ઊંધો ફોન
તારી ભાભી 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 માય ભાભી બોલે હાકા
ત્રીસ ઉતરી ગયું.
કોઈ લાકડી બાકડી છે?
હું જવા દેવાય કને પણ પણ ઉભા તો રહો ભાઈ.
ઈ શું જોય? ઓમદા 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 ઈ ઓમદા ઓમાય. મારા ઓળખ્યા હેને સુધરતા નહીં. આખા ગામમાં બધી પબ્લિક મારી વાતો કરે છે કે એનો ભાઈ ખાટિયાનો ભાઈ કરવો કે પી પીને જો તે ગટરોમાં પડી રહેશે, ઝાડોમાં પડી રહેશે. આ તારા દોથી તો મારા કોમ ખોટી થઈ. અને હું
ભલા.
બીનામાં.
હા, હોભર કે મને એક પાંચસો રૂપિયા હાલ ને બેટા.
હા, બીનામાં મજૂરી જોતો ને આ કપાન શારા બદવા તે કે મારે પૈસા જ નહીં, તે કાલ બાલ આલે એમ કહેતો હતો ને કાલે હોત તો આલે ઘરે બીને
હા, મારે ગણપતિ લાવવા હતા એટલે કહું હાલ કહું હોય તો હાલ કહ, હું તને હાલ દે પાછા.
ગણપતિ બિહારવા થાય. બીનામાં હારું નહીં પૈસા ને કાલે ઘરે એમ ભગવાન ના કોઈ મોકા ના પાડું.
સાચી વાત. સારું હેડ, કોઈ વાંધો નહીં.
હા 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 આવ્યો.
હા, આવજે પાછો ગણપતિ બિહાડવું તે.
હા કાલે બિહારવાના છે કે?
હો હા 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 રે.
હા હાલ હું આવ્યો. હા.
હા હા એ મોરલો બોલ્યો એ ટ્યાઓ ટ્યાઓ મોરલો બોલ્યો ને દારૂ મેં તો પીધો ન રેટ હું તો થઈ ગયો ના કેમ મથુરો દારૂ મેક
ઓ બાપા,
બાપા બાપા કરે ને દારૂ મેં તો પીધો બેટા.
અમલાકાર શરમ જેવું છે તમને, શરમ જેવું છે લગાર. આ કેટલો ડીસીને આવ્યો છો, જોકા ટોટિયો ટકતો નહીં, હું ડોળા કાઢો છો.
મેલું
અને આ ઘર ખુલ્લું છે, મય બે હતા ને બહાર હું કાવા પડી રહ્યા છો?
મને શું ખબર ખુલ્લું આ ખુલ્લું છે?
આ હવે તો ખોલવો પડે કે.
લગા શરમ જેવું શરમ જેવું આમ શરમ જેવું શક નહીં લગાર એમ કેવું છે. એક કોરે આ મારા માં કહે છે કે આ તારા બાપા શ્રાવણ મહિનો હતો તે હમું તો બંધ કરીને આવ્યો છો અને આ પાછું તમે તો ચાલુ કરીને આવ્યો પીવાનું.
હું બંધ કર્યું બેટા, દારૂ બંધ કરી દીધું.
આ મોઢામાં ઠેકાણું નહીં કે ટોટિયામાં ઠેકાણું નહીં. આ કેટલો પીધો છે કે તમે બંધ કરીને આવ્યો છો?
તારે બંદૂક લાવજે, બંદૂક લાય.
તમે સોના મોના ઘરમાં પે હડો અને ખાઈ લો છો હડો. આ પીપી ના આવ્યા તમે ખાવાનું નોમ નહીં લી તો પેલો ચકલો ઘસ ઉપર.
હા, કેવું ચકલો કાકા? લાય
એટલે હડો હડો મારા ઘરમાં.
દારૂ મેં તો પીધો લે લે.
એ બાપા,
મજા કરું, મજા કરું.
હા, મારે રોથામણ આવે છે ને તો હું કાં વાયકાડો છો?
મેઠાભાઈ, મેઠાભાઈ, બહાર આવજો ભાઈ.
આવ આવ, કોણ છે? બેહો, બે મિનિટ આવું.
એ એ હા,
હા, બેહો બાર. રિમોટ હતું, રિમોટ.
આવજો તો ખરી.
એ આવું હો, આ ટીવી બંધ કરું હો, આવું. હા, અરે ભાભી આવો આવો આવો.
આવ મેઠાભાઈ, આવ. તબિયત પાણી હારા કે?
આ ટીવી જોતો, સમાચાર જોતો.
હા,
ઓ આવો.
મેઠાભાઈ, એક કોમ હતું ને એટલે આવ્યું હું થોડું.
હા, એવું છે તે બોલો, હું કોમ હતું?
ઓવા,
બોલો બોલો.
એટલે મારે ગણપતિ લાવવાના હતા, તો ના હોય તો થોડા હજાર પંદરસો રૂપિયા આલો કે ઓછી ના.
હા હા, ગણપતિ લાવવા છે?
ઓવા,
અરે ભાભી, એમાં છો પૈસાને કહેવાના આવે છે અને હારા કોમમાં હું કોઈ ના હાલું કેજો તાણ.
હા, એટલે ના હું તમને પાછા આલ દે.
અરે ભાભી, કોઈ ના, એ તો તમારે પાકન પૈસા હોય ને, તમારે પણ અનાજ બનાજ પાકન પૈસા હોય તો હાલવાના હો.
હા, ના ના, હાલે હાલે.
અરે હારા કોમમાં હું કદી એ ઢીલ નહીં રાખતો, બરોબર?
એટલે મેં તો પંદરસો એટલે કે પેલું હું પરસાદી બરસાદી બધું.
ઓહો ઓહો ઓહો. અને ગણપતિ બી હારવા છે?
ઓહો, મારે એટલે હું પાંચ વાર બિહાડવાની મારે થોડી બાધા હતી કે હવે આ છેલ્લું વરસ જ છે મારી, એટલે.
ના ના ના, વાત હાજી, કાલથી ચાલુ. ઓહો ઓહો, ના ના, સરસ સરસ, તમારો વિચાર હારા છે હો ભાભી. લો પાંચસો વધારે લઈ જાઓ બસ, ખૂટતા કરતા તો વળી કશો વાંધો નહીં.
હા હા, હું પાછા હાલ દે હો અને હું કહું તમને ખુશખબરી આલું, અમાર ડોહા પીતા હતા કે મહિનાથી મેકી દેતું હો, મેકી દીધું હમુરદું.
જો હો. હા હા હા, ઓ વાત છે, એ તો તમારી ભક્તિ છે તાણે.
ના ના, ગણપતિ દાદા હવનું સારું કરે. હું તો કહું આવા નવા તમારા બંગલા વધે.
ના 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 ભાભી, એ તો વળી આપણે પૈસા સીધા હાલ લે છે કોમ તો હું હાલ લે કયો હો.
ના, એ વાત સાચી.
એ તો સુખ શાંતિ લાવો ગણપતિ હો.
અને પાછા આવજો દર્શન કરવા હો.
કશું વાંધો નહીં, એક દાડ આવું રાતી હો. હું કીધું દર્શન કરવાના, આરતી નો લાભ લેવાય આપવું છે હો.
હા હા હા, હેડો હો ભાઈ.
એ હા હો, હા ભાભી આવજો.
હો, આભાર તમારો.
વળી હારું, વળી ભાભી કીધે કે પેલા વાઘુને છોડે છે, વળી દારૂ તાણ હું લેવાનું છે, છોડી નાખે તો સારું જ કે તાણ. હેડા થોડા પૈસા છે તો ઓળું કરું.
તાણ મારા ઓળશો ગાડી લઈ જાય છે ફરવા, પણ કીધું હોય લાઈન ઢાળમાં મૂકી દેવાની. એટલે આ પથ્થર બથ્થર મેલવો પડે, નકર રડા તો કોકને વગાડે. તારે છોકરો રમવા આવ્યો હોય ને તાણ હું.
એ ખાટાપા ઓ કમા વાત કેવી છે?
હા હો બેટા ભલા, હા હું કીધું કે હા શાંતિ બેટા.
શું છે, મજામાં છે ને? ખાટાપા તમારા ભાઈની શરમ જેવું છે, શરમ જેવું.
શેમ તો એના તો શરમ જ છે કે
હું આખો દાડો પી પીને અમે મારા બાપુને બે પોણત કરતા હતા ને તે મને જેમ તેમ બોલ્યા, મને બોલ્યા, મારા બાપાને બોલ્યા. તમારે શરમ કશું બોલ્યો નહીં ને બે એક લબાઈ દે લગાવી હતી
લગાવી હતી લાફો એમ કે.
લાફો.
અરે પણ એ કાયમનો મારો ભાઈ કડવો એવો છે અને હેઠે હેઠે જવા દે, કુકાઈ ના જોડી તમે મગજમારી કરો છો.
પણ તમે પણ અમે કશું બોલ્યા નહીં અને દારૂ પીને તો ના બોલાય. આ તો અમે મારા બાપુને બે જણા હતા ને બીજો તો મારા આગળ મેલા.
અલ્યા છોકરા બધી વાત સાચી તારી કેવી છે, પણ કે સુધરતો નહીં. મેં એ ઘેર રોજ એને મારું છું કે હમણાં વચમાં બે દાડો મોરી માર્યો તો કે.
પણ એ તો સમજાવવા પડે, આપણા ભાઈને સમજાવવું પડે થોડું ઘણું કે કોઈનું રસ્તા રસ્તા જોઈએ, રસ્તા રસ્તા આવું ચાલે, પણ જેમ જેમ ગાળો ને બાળો બોલે એ થોડું ચાલે કહેજો.
આ વાત સાચી છે છોકરા તારી, બધી વાત સાચી છે અને મને
તમે સીધા તમે સીધા છો, તમે કોઈ તમને કશું કીધું મેં?
એ વાત સાચી છે.
હા,
સારું હેડ જા, હું હેડ એને જઉં છું કેવા અને એને કહું
આ કેવું કહી દેજો, કાલ છેડી પાછો મજા નહીં આવે પાછી.
હા હા કાલ છે જે કરવું એ કરજો, પણ વાત કહ્યું હો. હો ભાઈ. મને મારો ઓળશો આખા ગામમાં રડ્યો. એક તો દારૂ પી પીને ઝઘડા લાવે છે, પણ એને જવા દે, એના ટોટિયા જ ભાઈ નાખું. અલીફા તો એનો પગ જુદો જ કરવો છે.
ટીનો ઘેર આવ્યો લાગે. ટીના, એ ટીના, લે હેડ જે મારે બજારમાં હેડ ફટફટ હેડ, લે હેડ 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 ફટફટ.
હા માં, ચોકડ પૈસા છે પણ માર પાસે
એ તું હેડ, તાર જોડે માંગ્યા મેં પૈસા, હું લઈને આવ્યો. હેડ હેડ, ગણપતિ લેવા જવાનું હેડ.
લાયા પૈસા.
ઓ હેડ,
હમ
તમે બે હક સોટો મોય સોના મોના
શું
હું કરીને આયા ડોહા?
કોઈ ના લેબુ શરબત પીધું.
હા, હું લેબુ શરબત પીધું આ ડોહા. આ તમે હું કરવા બેઠા હોય એમ કહેજો. હું આ જોજે, આ પી ના
પી ના આયા છે નહીં તાન દેખાતું.
દેખાયું આ ગંધ મારા ગંધ પૈસા. ડોહા તમે તો શ્રાવણ મહિનામાં આખો શ્રાવણ મહિનો મારા કીધે પાડ્યો તો ના, આજે હું કરવા પીને આયા કેજો.
શ્રાવણ
તમે કહેતો તો કે બંધ કઈ નાખ્યું ને તાર બાપાઈ.
તે મી તો તને તે બંધ જ કર્યો તો અને આજે હું પીને આ ડોહા, આજે મારે ગણપતિ લાવવાના, મારે ગણપતિ દાદા લાવવાના. આ તમે તો બધું અફરાઈ દીધું મારું ઘર.
હે શું થયું?
ગણપતિ દાદા નહીં લાવવાના?
આ ગણપ ગણપતિ નહીં બિહારવાના ઘરમાં
ગણપતિ ચતુર્થી છે
ઓ તાણ
તા શું છે? ગણેશ ચતુર્થી આવશે ને
હું તો પૈસા મેઠાભાઈ જોડે ઓસીના લઈને આવી મારા દાદાને લેવા.
બસ મારી ભૂલ થઈ ગઈ, મને ખબર નથી કે ગણેશ ચતુર્થી છે.
ર ર
બાકી હું પીવો જ નહીં. ગણપતિ ગણપતિ દાદા તહેવાર છે, મારા ના પીવાય, પણ આજે થોડી ભૂલ થઈ ગઈ.
પણ આ ભૂલથી પણ હવે હો હો હેડો ડોહા, પણ હવે નહીં પીતા
હવે બિલકુલ બંધ. આજથી ગણપતિ બિહારો પાટ ઉપર દારૂ બિલકુલ બંધ, જિંદગી સુધી નહીં પીવાનું.
કાયમ માટે.
આ જિંદગી નહીં, અડધી ત્રીસ ટકા બાકી રહ્યું.
આ પાછું બોલે બીજું ના બોલતા ના કહે ઘરમાં.
જો ડોહા, માર ગણપતિ છે ઘરમાં, હું લાવશું ને મહેરબાની કરજો. હવે હું કીધું તે ના હોય તો હેડ ટીના, તે આપણે ગણપતિ લઈ આવી હેડ.
હવે નહીં પીવું. ડોશી, હું એ ગણપતિ લેવા પણ હું દૂર ઊભો રહ્યો.
હા
હું પછી કાલ નહીં ધોઈને પછી હું હમ
હોભરો, આવો એની ના નહીં, પણ શેટા રહેજો અમાર બેન.
હાલ નહીં, હાલ હાલ હાલ.
શેઠી
હા, ગણપતિ તો માર ટીનો ઉચકી લે, પણ તમે શેટા રહેજો, પાપમાં પડે એવું ના કરતા બાપા.
એ પાપ બાપા ના કરું, હું દૂર હેડ્યો, દૂર હેડ્યો.
હા, લો આગળ હેડો, તમારે ચપ્પલ પહેરીને આગળ હેડો હેડો.
હા તમા તમે હેડો.
ઊંધી ચપ્પલ આ ડોહા.
લે
લે ટીના.
દૂર હેલો હેલો હાલ.
પડ્યા છે, પડ્યા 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 પડ્યા.
એ શું ચાલે?
હા, પૈસા ઉભા
તારા બાણ અડતો ના કમાય.
બાબા કરે, બાબા કરે.
હમણાં એકે ધોલા હું
ઉભા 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 ઉભા.
અમાય મારે છે ને, મને મારે છે ને. અરે
કોણ આવ્યું? ઉભા ઉભા તો. અલ્યા પેલા બલ્યાને બલ્યાન બાપા છે ગાળો દીધી છે
ગાળો દઉં ને ખોટી એના કોણ મર્ડર થઈ જાય હોય તો તને ખબર?
તું. અલ્યા તું હોના દૂધથી દારૂ પીવું છે, દુનિયાને બતાવ પીવું છે દારૂ, દુનિયાને પીવા
જો ખાટિયા, મારે મારે જો કન ભાઈ છે ને તો ભાઈ છે એટલે બોલતો મારી મારી જો સારી ગાલે ને, સારી વાર ગાલે ને તો આમાં જરૂર સારી ગાલે ને તો મોટા કાઢું
સારી ગાલવી છે. આટલો બા કરે છે, હજી આટલો બા કરે. દેખાડો છે, દેખાડો છે,
હાથે લોબા કરો બધું કરો, તું બોલે નહીં મનાડી નહીં તારે શું જવું ફૂલ લેવા
દેખાડો લે. જતો રહો. તારા છોકરાનું બધું હું પૂરું કર્યું, બધું એ ટાઈનું લાવી આલ્યું. દેખાડો છે,
એટલે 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 એટલે
દેખાડ. હેટ હેટ હેટ. હું પોતાના મોસો પર હેટ હેટ.
જો ના એટલે તું શું કહેવા માંગે છે એમ કે છે?
લે
હું ઘર લે મો
પછી જા. હેટ હેટ હેટ. પછી હેટ
મારે મારો છોકરો હમ
પછી હેટ
લે લે જાઉં, લે લે જાઉં જાઉં અને પૂરું કરજે તારું થાય, તારું પૂરું કરજે.
પછી હેટ.
ગણપતિ બાપ્પા
મોરિયા
મોરિયા મોરિયા
ગણપતિ બાપ્પા, ઘીમાં લાડુ
મોરિયા
જી મોરિયા
ઘીમાં લાડુ,
મોરિયા
ચોરિયા
ગણપતિ બાપ્પા
મોરિયા
મોરિયા ગણપતિ બાપા મોરિયા
ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ
મોરિયા બાપા
ગણપતિ બાપા મો
બાપ્પા મોર્યા
મોરિયા મો.
ગણપતિ બાપા.
મોર્યા.
એ વાઘબા આગળ આવતા રહો.
ગણપતિ આયા બાપા, રિદ્ધિ સિદ્ધિ લાયા.
રીધી સીધી
એ વાઘબા ઓય આવજો.
હેડો બાપા હેડો.
ના
હા
શેમ?
ના ના, ઈવો ના, એ પાછળ બરાબર હ.
એ વાનું
ઈવો થોડું લઈ લીધું હે દારૂ.
હા
ખોટા માર ગણપતિ દાદા એ થઈ જાય કા,
એટલે થોડા થોડા શેઠી હારા,
હા
એટલે એ તો હમણાં હવારે તો નાય ધોઈને સ્ટાફના બાપના બધું અમારે ડોહા જ કરશે એમ તો.
શેઠી હારા થોડા.
હા
અરે કાલથી તો બંધ કરી નાખી નહીં બાપા?
એમાં તો શેઠી રહ્યા છે.
બંધ કરશો ને ડોહા?
હા એટલું
હઉ
ઈમો છે ઓ સમજ સમજ માર ડોહા.
હમ સમજી. હા
ગણપતિ બાપ્પા
મોરિયા
મોરિયા.
એક દો તીન ચાર, ગણપતિ નો જય જયકાર.
ગણપતિ બાપા,
ગણપતિ નો જય જયકાર.
હા માર ડોહાના ગણપતિ કા
એક દો ત્રણ ચાર,
ગણપતિ બાપા જયકાર,
જય જયકાર,
એક દો ત્રણ ચાર,
ગણપતિ કા જય જયકાર.
ગણપતિ બાપા જય જયકાર.
ગણપતિ બાપા.
મોરિયા.
મોર્યા.
ગણપતિ બાપા મોરિયા. હા હા, પૈસા આવતી રહે.
ડોહા ઉતરી ગયું તો જય માતાજી.
આવો, જે કહેવાના મિત્રો કહી દો.
તો આમાં ડોહાઈ પીધું નહીં, એ તો ખાલી વિડીયોમાં જોવો. પણ ગણપતિ દાદા આવે છે, બધાના ઘરમાં રિદ્ધિ સિદ્ધિ લક્ષ્મી ને શુભ શુભ કામના બધાના ગણપતિ દાદા તરફથી ને મારા તરફથી.
હા
અને જે ગણપતિ લાવતા હોય ને બાપુ મારી જેમ, એ ધામધૂમથી લાવજો, વાજતે ને ગાજતે લાવજો. મારા દાદાને હું કેવું વાઘુભાઈ
હા,
તમે દા
ગણ વાઘુભાઈ,
એટલે અત્યારે તો વાઘુભાઈ કા
ઓહો ઓહો, અને ગણપતિ દાદા બધાની મનોકામના પૂર્ણ કરે એવી ગણપતિ દાદાને પ્રાર્થના કરીશું.
પૂરી કરે. અને હોપરો મારા ડોહાની જેમ આવી રીતના પીતા હોય ને તો મહેરબાની કરીને તમારા ઘરમાં જો દાદા હોય ને તો પીવાનું તો ઠીક, લડાઈ ઝઘડા બી ઘરમાં કંકાસ ના થવો જોઈએ.
હમ
તાણે તમારા દાદા રીદ્ધિ સીધી લાવે ઘરમાં.
હા, અને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
ગણપતિ બાપ્પા.
મોરિયા.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.